હેલો મિત્રો, આજે હું તમારે માટે લાવી છું એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી રેસીપી રાગીના ઢોસા. રાગી, જેને આપણે નાચણી તરીકે પણ ઓળખીએ છીએ, તે આપણા હાડકાં માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તો ચાલો જોઈએ કઈ રીતે બનાવીશું. અહીં આપણે સૌ પ્રથમ લેવાનું છે રાગીનો લોટ 1 કપ જેટલો. જેટલો રાગીનો લોટ લીધો એટલો જ આપણે ચોખાનો લોટ લેવાનો છે. હવે આપણે તેમાં ઉમેરીશું જીરું 1 ચમચી જેટલું, સાથે જ સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈએ. હવે આપણે તેમાં સરસ ફ્લેવર આવે તેની માટે લીલા ધાણા ઉમેરવાના છે. આપણે એકદમ સિમ્પલ એવો જ આ નાસ્તો બનાવીએ છીએ. તમે ઈચ્છો તો વધારે શાકભાજી પણ ઉમેરી શકાય છે, પણ હમણાં આપણે એકદમ સિમ્પલ એવા રાગીના ઢોસા બનાવીશું. તો હવે આપણે તેમાં પાણી ઉમેરી દીધું અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. કોઈ પણ લમ્પ્સ કે ગાંઠા ના રહે એ રીતે મિક્સ કરતા જઈએ અને સરળતાથી આપણે આ પ્રોસેસ પૂરી કરીએ. એકદમ સરળતાથી થઈ જશે આ. પાણી જો તમારે વધારે જોઈએ તો તમે થોડું વધારે પણ ઉમેરી શકો છો. આ બેટર આપણે એકદમ પાતળું જોઈશે, વધારે ગાઢું એવું બેટર આપણે નથી બનાવવું. તમે જોઈ શકો છો એકદમ પાતળું એવું બેટર આપણે બનાવી લીધું છે. હવે આને આપણે 10થી 15 મિનિટનું રેસ્ટ આપીશું. ત્યાર પછી આપણે એક પેનમાં તેલ ગરમ કરીશું. માત્ર 1 ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલને સરસ રીતે પેનમાં ફેલાવી લઈએ અને જે આપણે બેટર રેડીને કરીને રાખ્યું હતું એ આવી રીતે ફેલાવી દેવાનું છે. અહીં એક જ વાતનું ખ્યાલ રાખવાનું છે કે બેટર જે છે એ વધારે થીક ના હોય, આપણે બેટર પાતળું જ રાખવાનું છે. 2થી 3 મિનિટ સુધી આ રીતે આપણે તેને ઢાંકીને પકવીશું. કવર કરી દેવાથી ઢોસો એકદમ સરસ રીતે પાકી જાય છે. હવે આપણે તેને ઢાંકી દીધું અને 2થી 3 મિનિટ જેટલું થશે એટલે ઢોસો એકદમ સરસ રીતે નીચેથી થઈ ગયું હશે. તમે જોઈ શકો છો આપણો ઢોસો એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે બદલાવી દઈએ અને ફરીથી 2થી 3 મિનિટ માટે થવા દેવાનું છે. અને આ રીતે આપણે બધા જ ઢોસા રેડી કરી લેવાના છીએ. માત્ર 10થી 15 મિનિટમાં એકદમ હેલ્ધી એવો નાસ્તો બનીને તૈયાર થઈ જશે. રાગી કેલ્શિયમથી ભરપૂર હોય છે, જે આપણા હાડકાને ખૂબ જ હેલ્પફુલ રહે છે. તો રાગીને આપણા બ્રેકફાસ્ટમાં અથવા ડિનરમાં જરૂરથી એડ કરવું જોઈએ. તો આવી જ રીતે આપણે બધા જ ઢોસા બનાવીને રેડી કરી લઈશું. હવે આ ઢોસાને હું અહીં સર્વ કરી લઈ છું ડુંગળી બટેટાના જે ઢોસાનું શાક આપણે બનાવતા હોઈએ તેની સાથે, અને થોડી એવી કાચી કેરીની ચટણી અથવા શાક તમે જે કહો. હવે ખૂબ જ સરસ રીતે તૈયાર થયેલા ઢોસાને આપણે કેરીની ચટણી અને શાકની સાથે સર્વ કરી રહ્યા છીએ. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય ને તો લાઈક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.